Mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી કોઠંબા ગામનું જે વણઝારિયા ફળિયું છે ત્યાં આગળ પાકો રસ્તો ડામરનો બનાવવામાં આવ્યો હતો. આજે એક મહિનાથી ઉપરાંતનો સમયગાળો વીત્યો છે અને બંને સાઈડો બેસી જવા પામી છે. ગામ લોકોની અનેક રજૂઆત બાદ આ રસ્તો બન્યો છે, પરંતુ મિલીભગતના કારણે આ રસ્તાની હાલત જોવા જેવી થઈ છે. ગ્રામ લોકો છે કેટલાક, તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, અનેક રજૂઆત બાદ આ રસ્તો બન્યો છે, કેટલા વર્ષે રસ્તો બન્યો, ક્યાંથી ક્યાંનો રસ્તો છે અને શું રજૂઆતો કરવામાં આવી હતી?
આ રસ્તો વર્ષોથી બિલકુલ માટી માટીનો જ હતો. અમારા ચાલીસથી પચાસ ઘરની વસ્તી હોવા છતાં બિલકુલ રસ્તો હતો નહીં. સરપંચથી લઈને સાંસદ સુધી અમે કેટલી રજૂઆતો કર્યો પણ રસ્તાનું કોઈ કાન પર લેતો નહોતો. બે હજાર સત્તરમાં અમે મીડિયામાં પણ આપ્યું, કેટલાય મીડિયાવાળાને બોલાયા. ત્યાર પછી માજી સાંસદ શ્રી પ્રભાતસિંહના ત્યાં રજૂઆત કરી એમણે લેટર પેડ પર લખીને આપ્યું હતું, તે તેમના થકી આ રસ્તો મંજૂર થયો અને આટલા વર્ષો પછી રસ્તો બન્યો તો કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની મિલીભગતથી આ રસ્તો એવો બનાવ્યો કે જે એના હજુ તો પૂરા બે મહિના થયા નથી ત્યાં તો રસ્તાની બે બે સાઈડો તૂટી ગયો. અમે કોન્ટ્રાક્ટરને કીધું હતું, સાહેબ અહીં અહીંયા સાઈડ શોલ્ડર કરો, માટી પૂરણ કરો, પણ એ તો કહેતા થશે થશે કરીને આ જેમ તેમ કરીને કામ પૂરું કરીને ચાલ્યા ગયા.
સાઈડ સોલ્ડરિંગ નથી કરવી. અત્યારે રસ્તાની શું પરિસ્થિતિ છે? બંને સાઈડ બેસી ગયો છે, શું પરિસ્થિતિ
બંને સાઈડ તૂટી જ ગઈ સાહેબ, દેખાય જ છે, બંને સાઈડ તૂટી જ ગઈ છે. બાર ફૂટનો રસ્તો ને આઠ ફૂટનો રસ્તો થઈ જ જવાનો છે થોડા દિવસમાં. આવતા ચોમાસા સુધી આ રસ્તો રહેવાનો નથી.
છે? બિલકુલથી બંને સાઈડો પૂરવાના ના કારણે બંને સાઈડો ડામરની બેસી જવા પામી છે. શું કહેશો, બંને સાઈડો બેસી જવા પામી છે, મહિનો નથી થયો રસ્તો બને, શું કહેશો?
હા સાહેબ, એ આ ગોવિંદભાઈ જે બોલે એ બરોબર છે. અમે કેટલી કઈ રજૂઆતો કરી છે સાંસદ સાહેબને અને એમ અમના સાથે જોડે રહીને કરી છે. લગભગ વર્ષો પછી આ રસ્તો બન્યો છે અને આ જે દોઢ મહિનાની અંદર લગભગ દોઢ દોઢ ફૂટ ઘણી જગ્યાએ તૂટી ગયો છે ડોમર, અને સાઈડો હજુ સુધી પૂરી નથી કરી. એક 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 મીટર પૂરવાની આવે, હજુ પૂરાઈ નહીં સાઈડો.
શું કહેશો કાકા, રસ્તો તૂટી ગયો છે, શું માંગ કરો છો? રસ્તો રિપેરિંગ થવો જોઈએ કે શું માંગ કરો છો તમે?
રસ્તો રિપેરિંગ થવો જોઈએ, કારણ કે પહેલાં અમે કહ્યું કે સાહેબ આ સાઈડો તો તમે પૂરો તા કે ભાઈ રસ્તો બની ગયા પછી અમે સાઈડો પૂર્યું, પણ એ તો રસ્તો બન્યા પછી તો ઊભા જ નહીં રહ્યા. અમારે કેવું કને, અમે તો એમને ઓળખીએ ના, એટલે સાઈડો પૂર્યા વગર જ જતા રહ્યા. હવે બે બાજુ સાઈડો બેસી ગયો અહીં.
તૂટવામાં.
આ તો સાઈડ આપવી હોય તો કાં તો ગાડીવાળો હોય તો એ અમારે એક ભાઈ ડોગરમાં ભરાઈ ગયેલા એ, હા હા, એટલે ડોગરમાં પાણી પી ગયા ગાડી લઈને તો પડી ગયેલા હતા, ઊભા કર્યા પાછા.
અકસ્માત થયેલો.
જી બિલકુલથી અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે સાઈડો ના પૂરવાના કારણે. શું માંગ છે? આ રસ્તો તૂટી ગયો છે, કેવી કાર્યવાહી થવી જોઈએ કોન્ટ્રાક્ટર પર અને અધિકારી પર?
કોન્ટ્રાક્ટર ઉપર એવી કાર્યવાહી થવી જોઈએ કે ફરીવાર આ ટાઈપનો ભ્રષ્ટાચાર કરે ને ગામડાના જે અભણ અને અશિક્ષિત લોકો હોય એ લોકો જોડે છેતરપિંડી કરવા ના જોઈએ. અને જો આ રીતના ભ્રષ્ટાચારવાળું કામ કરતા હોય તો એ કોન્ટ્રાક્ટરના લાયસન્સો પણ રદ થવા જોઈએ, એ લોકોના ટેન્ડરો પણ રદ થવા જોઈએ.
આ હતા ગામના લોકો કે જેઓ કહી રહ્યા છે કે છેલ્લા કેટલાય વર્ષોથી, ચાલીસ વર્ષથી અનેક રજૂઆતો કરતા હતા. સાંસદને કરી હતી, ધારાસભ્યને કરી હતી, અનેક અધિકારીઓને પણ રજૂઆતો કરી હતી. ત્યારબાદ આ એક કિલોમીટર સુધીનો જે ડામર રસ્તો છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ બનાવ્યાને એક મહિનો પણ નથી થયો અને બંને સાઈડો સોલ્ડરિંગ ના કરવાના કારણે બંને ડામરની સાઈડ બંને તૂટી જવા પામી છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર અહીંયા મિલીભગત કરીને કરવામાં આવ્યો હોવાનું ગામ લોકો કહી રહ્યા છે. ત્યારે ગામ લોકો પણ આ રસ્તો વ્યવસ્થિત બનાવવા માટે અધિકારીને પણ અને કોન્ટ્રાક્ટરને અનેકવાર રજૂઆતો કરી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવી અને જેવન તેવી કામગીરી કરી અત્યારે નાણાં લઈ અને જતા રહ્યા છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મોટી ખાઈકી આ રસ્તા પર થઈ હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે ગામ લોકો દ્વારા આ રસ્તાની તપાસ થવી જોઈએ અને અનેક પર કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ હાલ લોકો કરી રહ્યા છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.